વિડીયો શરૂ કરું ને એ પહેલા તો મારે એક સોખવટ કરવી છે. મારા વાલા સબસ્ક્રાઈબર, મારી યાદશક્તિ છે ને હાવ કમજોર છે, મને યાદ રહેતું નથી. મારા લગ્નને પોણા પાંચ વર્ષ થવા આવ્યા છે અને ચાર વર્ષ પૂરા થઈ ગયા, એટલે મને એમ કે ચાર વર્ષ, એટલે મેં ચાર વર્ષ કીધું. તો આવી તમારે કમેન્ટ કરે, જરીક તો વિચાર કરો, હું કામ મને ભૂંડી લગાડો છો? મને કેટલી શરમ લાગી, તમને ખબર પડે છે કે નહીં આવી કમેન્ટ કરવાની વાલા ફ્રેન્ડ? અને મારા વાલા સબસ્ક્રાઈબર, જો મેં લંગુબેનને આજ તેડાવ્યા છે, લંગાભાઈ આવ્યા છે. મેં એને કીધું, મેં કીધું મારો ગોગડો આજ આવવાનો હતો ને, તો મેં કીધું મેં તમે અહીંયા આવો ને તમને જે મામેરામ ગમે ને ઈ તમે લઈ લો. મારો ગોગડો આજ આવવાનો હતો ને આજ રવિવાર છે ને તો હું બહુ ખુશ છું અને એટલે આજ હું મસ્ત તૈયાર થઈ ગઈ છું. લંગુબેન, પેલા તમે સોખવટ તો કરો, તમારે લેવાનું શું છે? હું મામેરામ લેવું છે? ગોગડી ભાભી, હું કાંઈ ન કહું, તમારે જે લેવું હોય ને એ લઈ લેજો, બાકી હું કાંઈ માગવાની નથી. આ તો તમે બધા અહીં છો ને તો મારો જીવ અહીં પોગી ગયો તો, અને મને જે આ ઝીણીયો ભાઈ ને મારો ભાઈ ને ગોગડીયો બધા સાંભળી ગયા, તમે બધા જ. મેં કીધું હાલો ને આટો મારતા આવીએ, હમણાંથી આપણે ક્યાંય નીકળ્યા નથી અને એટલે અમે આવ્યા છીએ. એમ થોડું હાલે, તું નો કે એમ થોડું હાલે, તારે કહેવાનું તો છે જ તે. મમ્મી અને પપ્પાએ કીધું લંગુને જે ગમે ને જે એને લેવું હોય ને એને લઈ દેજો. તારે હોનાની વસ્તુ લેવી છે, કઈ ઘરની વસ્તુ લેવી છે, તને જે તારે લેવું હોય ને ઈ કહેજે. પછી તું કાલ સવારે એમ ન કહેતી કે મને છે ને મામેરાનું પૂછ્યું ને મને કઈ લઈ ન દીધું એમ. જો મમ્મીએ કીધું ને શીબરી માસીએ હોતાને કીધું છે. ગોગડી ભાભી, આપણે બધા માર્કેટમાં વયા જાશું. ઝીણકી, ઝીણીયો ભાઈ, ગોગડો ભાઈ, પછી આ ઓલ ઢીંગુના પપ્પા ને તું ને બધા માર્કેટમાં વયા જશું. તાઈ રાંધશે કોણ? આપણને કોણ ખવડાવશે રાંધી? ઈ તમારે ક્યાં બળતરા કરવાની છે? અહીં મારી મમ્મી છે, પછી આ વધારે કામ કરે. જો આવડે હીરો છે ને, હીરા એનું નામ છે, અને મારા મમ્મીના પાડોશી છે, ઈ બહુ બધું કામ કરે ને એને બહુ બધી રસોઈ સારી બનાવતા આવડે છે. તો હમણાંથી તી જ ચૂલો સંભાળે છે. હું ને ઝીણકી બીજું બહારનું કામ કરવી ને ઘરનું બીજું થાય ઈ કરવી. રાંધે છે તી જ તે બિચારી બહુ સરસ રસોઈ બનાવે છે. લંગુબેન, મમ્મી હવારના પીળકી માસી દેખાતા નથી, ક્યાં ગયા પીળકી માસી?
ઈ ઘરે ગયા છે આટો મારવા ને રાતે એમ કેતા હતા કે આ એનો રૂમ નો દરવાજો લોક થઈ ગયો છે ને તે ખુલતો નથી. તો કોક હુતાર ને લાવવાના હતા ને એમ કેતા હતા કે દરવાજો તોડવો પડશે, કંઈક થઈ ગયું છે એમ કેતા હતા.
હું કેવું મમ્મી મારે તમને કે દરવાજો નહીં ખુલે, અમાર ડોશીએ લોક કરી દીધો છે અને આટલા બધા માણા વચ્ચે મારે ડોશીની આબરૂ ન કઢાય. હું ગોગડાને વાત કરીશ ને તો મારો ગોગડો દાંત બહુ કાઢશે કે આ ડોશી જો આવું કરે છે. ગોગડા એમ કહીશ ને, મારા ગોગડા રે એકલા હોય ને ત્યારે વાત કરવી બધી ડોશીની. ડોશી અમારે એમ તો બિચારા હારા છે, તો એટલા બધા માણા વસાડીને આબરૂ ન કઢાય. મારે ગોગડાને કેવું છે, ગોગડા ડોશી મારી યાર કેવી કેવી વસ્તુ મગાવી, સડ્ડી ને એવું મારી યાર મગાવે, બોલો શરમ લાગે મને તો.
<laughs> દાંત આવે છે મને તો. ગોગડી ભાભી ઢીંગલીને હારે લઈ લેશો ને? હવે ઢીંગલીને કાંઈ હારે લેવી નથી ને બિચારી હેરાન થાય. ઢીંગુડી ભલે ઘરે રહે, રાખવા વાળા છે જ તે ને, મારી મમ્મી રાખશે એને. ત્યાં હારે લેવાય? ત્યાં મજા ન આવે છે. કેટલી ખરીદી કરવાની છે તમને ખબર છે? આપણે ઠેઠ ક્યારે મોડું થશે, આપણે લગભગ તો બે ત્રણ કલાક તો થશે જ તે, નહીં ગોગડા? લંગુબેન એક તો તમે કાળા છો અને હાવ ડામરના ટુકડા જેવા છો ને આવી પીળી હાડી પહેરો ને એટલે વધારે કાળા લાગો. આવી પીળી હાડી નો પહેરતા હોત ભગવા જેવી. ભાઈ ગોગડી ભાભી મારે તો પહેરવી જ નહોતી, પણ આ છે નહીં મારો કાળિયો કલુટો, એને પરાયણે પહેરાવી. મન કે નો પહેર ને તો તારી માના હમ ને તારા બાપના હમ, એટલે પહેરી, નકર આવી મન ગમે જ નહીં. કેવી નથારી લાગતી. હું બીજી પહેર લઉં ગોગડી ભાભી? તઈ હું પણ હવે પીળી તમારે નો પહેરાય. એક તો તમે કાળા રહ્યા ને એટલે તમને પીળું લુગડું ન ભળે. લંગુબેન તમારા ઘરવાળો કે ને એમ નકરું બધું ન કરાય. આપણે આપણને સારું લાગે ને ભળે ને એવું લુગડું પહેરાય. હવે બદલવી નથી, તમે લુગડા ને બધું બદલશો ને મોડું થશે. હવે માર્કેટમાં જઈ આવી, આવીને પછી બદલી નાખજો. <laughs> મનમાં મનમાં મને કેટલા દાંત આવે છે, હું કરું? દાંત આવે છે, દાંત કઢાઈ ની. આ ડોશી વાતો જો, આ પીળકી માસીનું જૂના જમાનાનું કુર્તું પાછું ટપકારી લીધું આજ, અને વીક તો કાઢી જ નથી. કેટલીક બળતરા કરવી, એક કોઈ દાંત ને એક કોઈ ડક ને આ ડોશી માએ હું ધારી છે કઈ ખબર પડતી નથી હો. હવે ડોશી માએ ગોગડી બટા કાંઈ ધારી નથી, મારે તારી યાર માર્કેટમાં આવવાનું થાય છે, તું મને લઈ જાજે, બરોબર છે? ઈ તો મને ખબર પડી જ ગઈ હતી હો ડોશીમાં, તમે અહીંયા તમારી એન્ટ્રી થઈ ને એટલે ખબર પડી ગઈ. મેં નાઈ ધોઈને આવી ગયા, પીળકી માસીનું અડી ગયેલું કુર્તું પહેરીને, અને વીક તો કાઢી જ નથી, અને મને ખબર પડી જ ગઈ હતી કે તમે માર્કેટમાં મારી યાર મરવાના. તો મરવાનું જ હોય ને, હું તારી યાર માર્કેટમાં તો આવું જ તે ને, મારે બધું જોવું હોય ને, મજા આવે તમારે બધા હારે રખડવાની. આમ થાય તમે હમણાંથી જ રખડેલના જ થઈ ગયા છો ડોશીમાં, અને તમે હું આવા વેહ કરીને આવ્યા છો? મને દાંત આવે છે, હું દાંતે રહી શકતી નથી. અને આ બધા તમારા ડોહા હામાં હોય ને હું દાંતે નો કાઢી શકું. ડોશીમાં આવા વેહ કરવા હોય ને તો હું એકલી હોય ને તઈ તમારે બોલાવાય. મનમાં ને મનમાં કેટલુંક મારે દાંત કાઢવા આવે. ગોગડી બટા મેં જીવતા કાંઈ મોજ નથી કરી, મર્યા પછી મેં જલસા જ કર્યા છે ને, એટલે મારે હવે મોક્ષે લેવો નથી. આઈને ને રેવાનું થાય છે, અને મારે ઘણી ખરી માર્કેટમાં મારી હાટુ વસ્તુ લેવાની છે. તમારે હું ડોશીમાં લેવાનું છે ઈ તો મને કયો. ઈ તન નો કહેવાય, એ હું પછી કહીશ તને કાનમાં, અત્યારે નથી કેવું, મારે કાંઈ મને શરમ લાગે. હું તને કહીશ ને માર્કેટમાં પ્રાઇવેટ વસ્તુ. મને તો ખબર જ છે ડોશીમાં તમારે શું લેવાનું છે ની હો. હા તો પણ હું કામ મને પૂછશો બાપા, પૂછાય જ નહીં તો તને ખબર તો છે ને, મેં તને કાલ કીધું તું મારે એ વસ્તુ લેવાની છે.
એ પણ બધું પીલકી માસીનું પહેરો છો તો ઈ વસ્તુ પીલકી માસીની પહેરી લેવાય ને તમારે. હવે ઈ થાવ ગોબરીના પેટની છે, હુઘરીની, ઈ તો એનું કેવું ભૂંડું ગંધાતું હતું, એમાં થૂકવાનુંય મન ન થાતું. એનું એવી વસ્તુ ન ગમે ને આ કુડતું હારું હતું ને ઓલું ઓલું તેદી પહેર્યું હતું ને ઈ હારું હતું. મને એવું ગોબરું ન ગમે, હું તો હારી વસ્તુ જ પહેરું. હમણાં દુકાનમાં નવી વસ્તુ લઈને પછી હું પહેરીશ. ગોગડી હું ક્યારું ની ન્યા ઉપર જોઈને એક ધારી નકરો વિચારમાં જ પડી ગઈ છો, હું થયું છે તને? કાંઈ નહીં ગોગડા, ઓલા થોડાક પોપડા ઉખડી ગયા છે ને દિવાલમાં, તો ઉપર જોતી હતી ગોગડા. જોવો છો ને ડોશીમાં, મારો ગોગડો મને કહે છે એને શક જાય છે કે કાંઈક હશે ખરું ડાયલમાં કાળો. તો હારું તમે મરો, હાલો માર્કેટમાં બીજું હું. ગોગડી ઓલા પપુડા વગાડે એને લાવવાના છો કે નહીં? તાર ભાઈના લગ્નમાં વગાડવા વાળા તો જોશે ને. ડોશીમાં કેવી વાતો કરો છો? મારો એકનો એક ભાઈ છે, પપુડા વગાડે એને તો લાવવાના જ હોય ને. પૂછું છું, પપુડા વાળા આવે વગાડવા વાળા આવે તો પછી અમારે ડિસ્કો કરવાનો હોય ને એટલે પૂછું છું ગોગડી. હાલો હાલો ગોગડા, હવે મોડું થાશે પછી. હાલો હજી આવીને રાંધવાનું છે ને ઘણું બધું કામ છે. હું ક્યાં રૂની કઉ છું, હાલો ને જાય પછી માં ઢીંગુડી નહીં રે બિચારી.
ગોગડી બટા બહુ મોડું ન કરતા હો મારી દીકરી, હટ વેલા હેર પાછા ઘર ભેગી ના થાજો.
એ હો મમ્મી, તમે કાંઈ ઉપાધિ ન કરતા, વેલા હેર વહી આવશું હો. મારા વાલા વાલા સબસ્ક્રાઈબર આરે થોડીક વાત કરી લઉં. સોરી ફ્રેન્ડ, આજ બહુ મોટો વિડીયો નથી બનાવ્યો, બહુ કામમાં પડી ગઈ છે ગોગડી, એટલે સોરી મારા વાલા ફ્રેન્ડ. અને તમે હંમેશા આમનામ તમારો પ્રેમ વરસાવતા રહ્યો, હું તમને હંમેશા હસાવતી રહીશ. અને તમારો કિંમતી ટાઈમ આપવા બદલ તમારો દિલથી આભાર મારા વાલા ફ્રેન્ડ.